નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવ અને શિવના લગ્ન ક્યારે થાય. તો પહેલાં તો આપણે એ જાણીએ કે આ સંસારમાં જેટલા પણ શરીરધારી જીવ છે એ બધા જ જીવ પાંચ તત્વના બંધનમાં છે. તો મનુષ્ય યોની સિવાય બીજા જીવનું જીવન અંધકારમય છે, એટલે તે જીવ શિવ સાથે લગ્ન કરી શકતા નથી. પરંતુ જીવને શિવ સાથે લગ્ન કરવાનો અવસર ફક્ત મનુષ્ય યોનિમાં જ મળે છે. અને મનુષ્ય યોનિમાં ભલે સ્ત્રી હોય કે પુરુષ હોય, પરંતુ જે જીવના લગ્ન શિવ સાથે થયો નથી તે બધા જ જીવ કુંવારી કન્યા સમાન છે. પછી ભલે તે સંસારી હોય, સાધુ હોય, તપસ્વી હોય, સંપ્રદાય ચલાવનારા સંત હોય કે પછી મોટા ગુરુ હોય કે મોટા મોટા પદવીધારી હોય કે જગત ગુરુ હોય, એમાં કંઈ જ ફરક પડતો નથી. અને એ જ કુંવારી કન્યાઓને જાનવરની ઉપમા આપવામાં આવે છે, કારણ કે જેના માથે ધણી નથી, જેને લગ્ન કર્યા નથી, એ ધણી વગરનું ઢોર કહેવાય છે, એટલે જ રખડેલ જાનવર કહેવાય છે. અને જેના લગ્ન શિવ સાથે થઈ ગયા, અર્થાત એ જ સદા સુહાગન છે. કેમ કે જેના લગ્ન શિવ પરમાત્મા સાથે થઈ ગયા તેને ફરી ફરી રંડાવવું પડતું નથી, એટલે કે વારંવાર જન્મ લેવો પડતો નથી અને વારંવાર મરવું પડતું નથી અને વારંવાર ચોરાસીના ચક્કરમાં આવવું પડતું નથી. એનું નામ જ નામ છે અખંડ ચૂડલો. અને જે જીવાત્માએ શિવ સાથે લગ્ન નથી કર્યો તે રખડેલ જાનવર કહેવાય છે, કેમ કે રખડેલ જાનવર પણ ભટકી ભટ ચારે દિશાઓમાં ભટકી રહ્યું હોય છે. અને આવા જીવો પણ લક્ષ ચોરાસીની અંદર ચાર યોનિમાં ભટકી રહ્યા હોય છે. તો આપણે સંસારિક લગ્ન ક્યારે થતા હોય તો પણ આપણે સંસારિક લગ્ન કરવા માટે આપણે કોઈ આગળવાળો માણસ, કોઈ મોરવાઈની જરૂર પડે છે, કોઈ સંબંધ બંધાવનારની જરૂર પડે છે. અને જીવને પણ શિવ સાથે લગ્ન કરવા હોય તો પણ મોરવાઈની જરૂર પડે છે. પરંતુ અહીંયા સાચા સંત, સાચા સતગુરુ જે કર્મકાંડમાં નહીં, જે મંત્ર જાપમાં નહીં, પરંતુ જે સતગુરુ આપણને અનહદમાં રમાડે છે એવા સતગુરુ જો જીવનું શિવ હારે સગપણ કરાવે તો જ જીવ અને શિવના લગ્ન થાય છે. અને આ લગ્નમાં જેમ આપણે સંસારરૂપી લગ્નના ચાર ફેરા ફરીએ છીએ, તો સંસારના લગ્નના ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના હોય છે. તો અહીંયા પણ ચાર ફેરા ફરવા પડે છે. તો પહેલો ફેરો સતગુરુ ઉપર વિશ્વાસ, બીજો ફેરો સતગુરુનો વચનનો છે, એટલે કે અડગ મન રાખીને સતગુરુના વચન પ્રમાણે સુરતાને શબ્દ સાથે જોડવી. ત્રીજો ફેરો સમર્પણનો છે, એટલે કે તન, મન, ધન, અહંકાર આ બધું સદગુરુના ચરણે ધરી દેવું, જીવને શિવ સાથે સમર્પિત થઈ જવું. આપણે ભલે ભક્તિ કરીએ, મંત્ર કરીએ, જાપ કરીએ, તપ કરીએ, યોગ કરીએ, સાધના કરીએ, બધું જ આપણે કરીએ, પરંતુ ધારો કે તમારા ઈષ્ટદેવને તમે સમર્પણ જ ન થયા હોય માની લો કે તમારા ઈષ્ટદેવ શિવ, શિવને તમે ઈષ્ટ માનો છો કે મહાકાળીને ઈષ્ટ માનો છો, એના ઉપર તમે એની તમે ભક્તિ પણ કરો છો, એના અનુષ્ઠાન પણ કરો છો, પરંતુ તમે એને સમર્પણ થયા જ નથી. તમે એના મંત્ર બોલો છો, ભૂખ્યા મરો છો, ઉપવાસ કરો છો, એની આરતી ઉતારો છો, એનો યજ્ઞ કરાવો છો, એની સ્તુતિ કરો છો, એની વંદના કરો છો, તમે બધું જ કરી ચૂક્યા છો, પરંતુ તમે તે મહાકાળીને સમર્પણ થયા જ નથી. તમે શિવને સમર્પણ થયા જ નથી. તમે તમારા ઈષ્ટદેવને સમર્પણ થયા જ નથી. તમે ઉપર ઉપર કરો છો, પણ અંદર તો તમારો અહંકાર તમને પકડી રહ્યો છે કે હું કરું છું, હું આરતી કરું છું, હું પૂજા કરું છું, હું ધ્યાન કરું છું, હું યોગ કરું છું, હું તપસ્યા કરું છું. તો જ્યાં સુધી અંદર હું હશે ત્યાં સુધી સમર્પણ થવાનું નથી. તમારે સાયકલ ચલાવવી હશે તો કાયદેસર બંને પગ ઉપર લઈ લેવા પડશે. એક પગ તમે નીચે રાખશો અને બીજો પગ સાયકલ ઉપર રાખશો તો સાયકલ ગતિ કરવાની નથી, એ સમર્પણ નથી. તો આપણે શું કરીએ છીએ? આપણે સમર્પણ કરતા જ નથી. સમર્પણ એટલે પહેલી વાત તન મન ધન, એટલે તમારું હુંપણું મટી જાય. તો તમારી તમારી પાસે જે તન મન ધન છે, તમારું તન, તમારું શરીર, સદગુરુ કે તમારા ઈષ્ટદેવ તમારા શરીરને લઈને શું કરે? કોઈ મસાલાવાળી ખીચડી બનાવીને ખાય? તમારા ઈષ્ટદેવને કે તમારા ગુરુને કે તમારા શિવને, પરમાત્માને તમારા તનની જરૂર જ નથી. તન તો એક કપડું છે, તન તો એક વસ્ત્ર છે, તનને લઈને શું કરવાનું? તો તમારા ધનને પણ લઈને શું કરવાનું? શિવના સાનિધ્યમાં થોડી મોટા મોટા સ્ટોર ચાલે છે, એટલે શિવ એમ કહે કે ભાઈ મને તમારું તન મન ધન અર્પણ કરી દો, તમારા ધનથી હું બધી કમાણી કરી લઉં. તો ત્યાં તનની જરૂર નથી, ત્યાં મનની પણ જરૂર, ધનની પણ જરૂર નથી. સિર્ફ તમારા મનનો જે અહંકાર છે એને તમે સતગુરુના ચરણોમાં, તમારા ઈષ્ટદેવના ચરણોમાં કે શિવના ચરણોમાં કે પરમાત્માના ચરણોમાં, તમારે જેની સાથે લગ્ન કરવા હોય એના ચરણોમાં તમે તમારો અહંકાર એના ચરણોમાં મૂકી દો. આપણે જોઈએ છીએ કે જ્યારે આપણા સંસારમાં આપણી દીકરીના કે બેનના લગ્ન થાય છે ત્યારે આપણી બહેન હોય કે દીકરી હોય, ચોરીમાં એનો અહંકાર એના પતિના ચરણોમાં ધરી દેતી હોય છે. ત્યારે જ એ દીકરી અહંકાર છોડે ત્યારે જ એના પતિના હાથમાં હાથ આપતી હોય છે. પરંતુ જો દીકરી અહંકાર જ ના છોડે, કન્યા અહંકાર જ ના છોડે, તો એનો હાથ પતિના હાથમાં જતો નથી. તો જીવ અહંકાર છોડીને સમર્પણમાં લાવે ત્યારે જ જીવનો હાથ શિવ પકડે છે. તો શિવને સમર્પિત થઈ જવું. અને અહીંયા ત્રણ ફેરા પૂરા થાય છે. તમે સમર્પિત થઈ ગયા એટલે ત્રણ ફેરા પૂરા થાય છે. ત્યાર પછી ચોથા ફેરામાં શિવ અને જીવનું મિલન થાય છે. શિવ જીવનો હાથ ઝાલે છે. ત્યારે જ જીવના કપાળ ઉપર અખંડ સૌભાગ્યવતીનું તિલક શિવ પોતે લગાવે છે. ચોથો ફેરો એટલે શિવ સાનિધ્ય આવી ગયું. સમર્પણ તમે થઈ ગયા, પરંતુ તમે એની નજીક નથી. સમર્પિત તમે થઈ જાઓ એટલે શિવ પોતે તમારા સામે હાથ લંબાવે છે અને શિવ પુરુષ એ જીવનો હાથ પકડે છે. અને જીવનો હાથ પકડતો જ આપણે જોઈએ છીએ કે લગ્નમાં પતિ એની પત્ની થનાર પત્નીને કુમકુમનો ચાંદલો કરે છે, અખંડ અખંડ સૌભાગ્યવતીનો તિલક કરે છે. તો અહીંયા જે તિલક કરે છે શિવ સાક્ષાત કરે છે. પરમાત્મા સાક્ષાત જીવને અખંડ સૌભાગ્યવતીનું તિલક કરે છે. અખંડ જીવ માટે અખંડ સૌભાગ્યવતી શું? જીવ માટે અખંડ સૌભાગ્યવતી એ જ છે. વારંવાર લક્ષ ચોરાસી યોનિમાં જન્મ લેવો, વારંવાર યોનિઓ બદલવી, વારંવાર જન્મવું, વારંવાર મરવું, આના અંદરથી બહાર નીકળી જવું, વારંવાર રંડાવવું, રંડાવવું જ કહેવાય. અહીંયા આપણે મનુષ્ય યોનિમાં જન્મ લીધો, હવે આ શરીર છે, બરાબર છે છે ને નથી. આજે હું વિડીયો બનાવું તો કાલે ના એ બનાવી શકું, આનું કંઈ નક્કી નથી. આ રંડાવાના શરીર તો રંડાવાનું જ છે. એટલે જ્યારે શિવ તમારી તમને તિલક કરે છે સૌભાગ્યવતીનું, પતિ જ્યારે સ્ત્રીને તિલક કરે એમ શિવ જીવના માથે તિલક કરે છે અખંડ સૌભાગ્યવતીનું, એટલે એનું જન્મ મરણનું ચક્કર છૂટી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.